ચાલો મિત્રો, તો આ છે માછલા, દેશી માછલા છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તમને બધાને જય માતાજી. ને આપણે જઈએ છીએ બધા, ઘણા બધા દરિયામાં જઈએ છીએ ને આજ પાસે કોપરિયાથી માછલા પકડવાનું છે, મચ્છી પકડવાનું છે, નિત નવું કામ કરશું. તમને જાણવાનું જોવા મળશે વિડીયોમાં. આમ જુઓ, તમને છે ને કાપા વગરનું જોવો ને તો હેડ હોય છે કોપરિયા કેમ નાખશે, કેમ માછલા પકડશે. આજ આપણે ખાલી વિડીયો શૂટ કરવાનો છે, બોલે તો કાંઈ વિડીયો તાક તાક ઉતારશું. પણ છે ને આજ આપણે પાણીમાં નથી ઉતરવાનું, પાણીમાં ઉતરવાળા બીજા માણસ, એટલે કે જો આમ જાળ લઈને જો જાય, જો જો હે ના, वो समंदर के अंदर जाली बिछा कर मछला पकड़ेंगे हम और तुम देखते रह जाओगे ऐसे हम मच्छी पकड़ते हैं। चलो तो आगे कंटिन्यू बने रहने, क्या हम વાદળા બરસાદ વરસાદ બરસાદ आएंगे તો ગમે ત્યાં નક્કી નહીં હોંગા, બિના રહેજો. તો મિત્રો, ફાઇનલી તો ઘણા બધા જાય છે ને અહીંયા બધાને બેહવાનું કીધું. ઓલા પણ નાખવાનું છે કોપરીઓ મારે. जाली बिछाई है, अब माछला पकड़ेगा। कुछ ना कुछ तो आएगा ही आएगा, पक्का है, पर देखेंगे क्या होता है। પલવાની બીક લાગે, રમતું એ સડે જલા, એના કારણે હાથે હાથે આમ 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 જોવું પડે. નથી નહીં, પગે પગે જોવો મારો બેટો એમ કે નથી તો જોઈ તો એમ જોવું પડે ભાઈ, તીવા જડે માછલા. નથી જો. ઓલ પર એકદમ कैसे पानी आता है देखो। वो ના નાખવું નહીં એકાદું ટ્રસ કરો નહીં.
ચલો તો આગે જાતે હમ. હાય ધનજીભાઈ, તો તમે હવે ઘરે જાવ ને, અમે જઈએ છીએ દરિયાની અંદર બહુ આગળ ને આગા હો ભાઈ. જાઓ પૂરા ભાઈ લેતો હવે ને. એ ધનજી ઘરે ગયો બેટા, જા. એ રાહુલભાઈ, હું કેમેરામાં દેખાવ છું? વાહ વાહ, દેખાવ એમ કે બોલો. તો મને ઉતારતા આવડી ગયો વિડીયો હવે, એટલે કે આપણે વિડીયો ઉતારતા આવડી જશે, આપણે કેમેરામાં દેખાતા થઈ જશે ભાઈ. તો હવે જાય છે બીજી લોકેશન ફેરવું છે, કન્ટિન્યુ બિના રહેતો, નકર તમને એમ થાય કે આપણે માહિલા વગરના રાખ્યા એમ. માહિલા દેખાડશું હમણાં કેમ પકડતા, પણ ના કાંઈ એવું નહીં. ના છે ને ઝાડ ઓરી નાખવાની હતી ને તો થોડીક દૂર વહી એવું છું, બાકી બીજું કંઈ હતું નહીં. બિના રહેતો. આમ જો, આ કોઈને કહેતા નહીં, તૈયારી કરી દીધી, તૈયારી એટલે કે ઝાડ નાખવાની. એમ જો હલવાઈ ગયું કાદા. એ અહીંયા કઈ છે નહીં એવું લાગે મને. આ આર પડી ગયેલા લાગે, દરિયો ખાલી થતો, આર પડી જાય ને. આપણે લોકેશન ફરી જશે મિત્રો. અહીંયા તૈયારી હાલે છે જાળ બિછાવવાની, આમાં કંઈક નાખશે, અમે જોઈએ ઘડી તમને દેખાડી. રાહુલભાઈ વાળા પણ બેસી જાય ને આપણે અહીંયા બેસી જાય. તડકો બહુ છે ને અમારે એક ભાઈ છે કે એ જાળ લઈને જાય છે દરિયામાં. સપલા તો પગમાં નહીં, આમ હાલવું કેમ વિચાર તો કરો. ઓહો, આવું શાક ખાવું કેમ, તોય ખાય. તો હવે નાખ્યું, કંઈક આવશે ને તો આપણે દેખાડી તમને. દાંત કાઢે બોલો, એ દાંત કાઢે. એને પાછો અંગૂઠો દુખે ના તો જબલું બાંધી બોલો, કાળી કોથળી બાંધી અને અંગૂઠો દુખે ને ના તો કાળી કોથળી બાંધી દીધી. કાળી કોથળી બાંધી અંગૂઠો દુખે નહીં ને આ નખ ઉછળી ગયેલો છે તો મુશ્કેલી તો હોય. કાંઈક હશે એવું લાગે છે કે નહીં? કાંઈ નથી બોલો. તો છે ને હવે જગ્યા આપણે ફેરવી લખી છે લોકેશન બોલો. તો ઓલા પણ હતા આપણે એટલે અહીંયા પૂગી ગયા. હવે પાછું નાખશે ઝાડ, કંઈક આવે તો. પણ હવે કંઈ મને એમ લાગે કંઈ આવતું નથી, કેમ કે દરિયો છે ને ખાલી થવા માંડ્યો. દરિયો ભરાતો હોય તો એવા માછલા કાંઠે હોય એટલે આવે. અત્યારે માછલા છે ને અંદર વૈયા ગયેલા છે. જો ઓલા પણ કંઈક થઈ ગયું, જો ડૂબી ગયું, જો જો લેપટો છે પણ જો જાય. કાંઈ છે નહીં એમ કે આગળ હકીકતમાં કાંઈ નહીં. તો પાણી ઉડાડ્યો, ફસલ લેવો પડે તો નથી ભાઈ ગયા.
તો આપણે પાછું લોકેશન ફેરવું છે ભાઈ, પણ હવે મને એમ લાગે કે હવે શાક છે ને દરિયો પાછો પડી જાય એટલે કઈ શાક જ નહીં, નકર આમાં માહેલું ફળક્યું હોય, ધોળક્યું હોય, પહેલા માહેલું, ટોટરા, ઢુમલા, ઘણું બધું શાક હોય ને અલગ અલગ જોવા મળે. પણ હવે મારું બેટું કઈ શાક જ નથી આજમાં એવું લાગે છે. દરિયો ખાલી થતો થઈ ગયો. હવે અમે છે ને ભાગી ઘરે, તો આમાં કઈ ભેગું થવાનું નથી આજમાં શાકનું એવું મને લાગે. મિત્રો, આપણે છે ને હવે ભાગ્યા છીએ ઘરે સિરિયસલી ફાઇનલી. પણ આમ જો ગરમીના પડી જશે, એટલી ગરમી છે અને આજમાં તો હાવ વાહો તો હાવ પડી જશે, પણ તમને દેખાડવો કેમ? પણ કાંઈ વાંધો નહીં. હવે છે ને હું એમ કહું તમને, એમ માનતા નહીં કે શાક જોવા નહીં મળે. હવે આપણે દાંતડે દાંતડે પકડેલા હતા ને કસલા, તો એ સવારમાં વીડિયો ઉતારેલો છે આપણે વહેલા, તો એ તમને દેખાડી દઉં, એ જોઈને કરજો જલસા. બાકી તો આપણે ભાગ્યા છીએ હવે. આપણે આ જીલું લસતા જીલું આવી ગયું અને વીડિયો મેકી આ પાછળ છે ના વીડિયો મેકું. તો હવે હું જાઉં છું ઘરે. તો હવે પછી ઓલું જોવો કયું કરીશલા. ચાલો મિત્રો, તો આ છે કસલા, દેશી કસલા છે. દાંતડા પકડેલા આ દરિયાના લે, આમ જો દાંતડા મારેલા ને તો એ મારા દીકરા જીવે, એટલે કે જીવે.
આ મરી ગયો.
હા.
આ તો આ ઈંગુ ખાઈને બેઠી.
હા,
એ
માસી દાંતડા કાપે.
ના ના, પૂરું.
એ પલસો.
સમજ્યા, એ કરડી રહ્યા હતા.
ના પડકે બીજી છે પણ.
તો મિત્રો છે ને, આ વિડીયો તો આવો તમે જોયો, આના પછીનો નેક્સ્ટ વિડીયો આવશે ને એ આપણે જવાના છે એ દરિયાની અંદર, બોલો તો બીજી જગ્યાએ. તો નાલી તો મચ્છી હોય છે, પકડશું અને પકડીને જ પછી દેખાડશું, ત્યાં સુધી દેખાડશું નહીં કા. તો વિડીયો બિના રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. મળીશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. બધા મિત્રોને જય માતાજી, બાય બાય.